તો આ તરફ જંબુસર આમોદ હાઈવે ઉપર આઈશર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલક બે યુવાનોના મોત થયા છે. જંબુસર ભરૂચ ધોરીમાર્ગ ઉપર દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરી પાસે જંબુસરથી આમોદ તરફ બાઇક ઉપર જઈ રહેલા બે બાઇક સવારોને પાછળથી આવી રહેલા ટેમ્પો ચાલકે અડફેટે લેતા બંને યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. જંબુસર દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસેની ઘટના. બાપુ સાબ કરીમ રાઠોડ રહે પુરશા અને જીગરભાઈ રહે મચ્છર મચ્છસરા બંને યુવાનો બાઇક ઉપર આમોદ તરફ જતા હતા ત્યારે પાછળથી આવી રહેલા આઈશર ટેમ્પો ચાલકે જીવલેણ ટક્કર મારતા બંને યુવાનોનું ઘટના સ્થળે મોત નીપજ્યું અને અરેરાટી વ્યાપી ગઈ. આ બનાવથી જંબુસરની એકસો આઠની ટીમને જાણ થતાં જંબુસર એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જંબુસર પોલીસને ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતમાં મરણ પામનાર બંને યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરી. આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવીને બનાવના પગલે જંબુસર ભરૂચ માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.